નમસ્કાર મિત્રો, આજે આપણે જોવાના છે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવાતી શિક્ષક અભિરુચિ કસોટી ઉચ્ચતર માધ્યમિક બે હજાર છવ્વીસનું જાહેરનામું, એટલે કે Teacher Aptitude Test Higher Secondary TAT એચએસની notification આવી ગયું છે. મિત્રો, આપણે આગળ જોયું કે ટાટની એક્ઝામમાં ફેરફારો કરવામાં આવ્યા હતા, એ આપણે video બનાવ્યો છે અને પાંચ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ આ બીજું જાહેરનામું આવી ગયું છે. અને શિક્ષણ વિભાગ, સચિવાલય, ગાંધીનગરના ઠરાવ ક્રમાંક પ્રમાણે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ અને મિશન સ્કૂલ ઓફ એક્સલન્સના લક્ષ્ય મુજબ ગુણવત્તાયુક્ત શિક્ષણ હેતુ માટે દ્વિસ્તરીય સ્વરૂપ સાથે શિક્ષક અભિરુચિ કસોટી ટાટનું આયોજન કરવા બાબતે ઠરાવ કરવામાં આવેલ હતું અને હવે હાલ એક્ઝામ લેવાની છે, તેની જાહેરનામું આવી ગયું છે. આગળ જોઈએ, ગુજરાત રાજ્યમાં નોંધાયેલી સરકારી અને ખાનગી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષક તરીકેની ઉમેદવારી કરવા માટે નિયત લાયકાત ધરાવતા ઉમેદવારો માટે શિક્ષક અભિરુચિ કસોટી ઉચ્ચતર માધ્યમિક બે હજાર છવ્વીસ Teacher Aptitude Test Higher Secondary બે હજાર છવ્વીસ રાજ્ય પરીક્ષા બોર્ડ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા યોજવા આથી જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવે છે. સદર કસોટી પરીક્ષાનું આયોજન રાજ્ય પરીક્ષા બોર્ડના સંચાલન હેઠળ નક્કી કરેલ કેન્દ્રો ખાતે જિલ્લા શિક્ષણ અધિકારીશ્રી મારફતે કરવામાં આવશે. ચાલો થોડુંક આગળ વધીએ. હવે શિક્ષક અભિરુચિ કસોટી ઉચ્ચતર માધ્યમિક બે હજાર છવ્વીસનો કાર્યક્રમ આપણે જોવાના છે. જાહેરનામું પ્રસિદ્ધ કર્યાની તારીખ પાંચ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ. ઉમેદવારો માટે ઓનલાઈન રજિસ્ટ્રેશન ફોર્મ ભરવાનો સમયગાળો દસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ. તો આ તારીખ યાદ રાખવાની, ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ છેલ્લી તારીખ છે. જો આના પછી તારીખમાં વધારો કરે તો શક્યતા ખરી, પણ હાલ ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધી છે. આ તારીખ યાદ રાખવાની, કારણ કે રજિસ્ટ્રેશન ફોર્મ ભરવાનો સમયગાળો ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધી છે.
પછી ત્રણ નંબર પર ઓનલાઈન ફી ભરવાનો સમયગાળો દસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી વીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધી છે. એટલે ફી ભરવાની હોય તો તે વીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધી ભરી શકો છો. ચાર નંબર પર પ્રાથમિક પરીક્ષા ક્યારે લેવાશે તે ઓગણત્રીસ તારીખે આપેલી છે, માર્ચ મહિનામાં લેવાઈ જશે, ઓગણત્રીસ ત્રણ બે હજાર છવ્વીસ. અને મુખ્ય પરીક્ષા છે તે વર્ણનાત્મક લેખિત સ્વરૂપ, એટલે મેન એક્ઝામ છે જે લેખિત હશે અને એ મે મહિનામાં છે, એટલે બે હજાર છવ્વીસ સંભવિત છે. આગળ જોઈએ શૈક્ષણિક લાયકાત. નોંધાયેલી સરકારી અને ખાનગી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં સંબંધિત વિષયના શિક્ષક તરીકેની ઉમેદવારી કરવા માટે રાજ્ય સરકાર દ્વારા નક્કી થયેલ અને તેમાં વખતોવખત થતા સુધારા વધારા સાથેની શૈક્ષણિક અને તાલીમી લાયકાત ધરાવતા ઉમેદવાર જ આ શિક્ષક અભિરુચિ કસોટી ઉચ્ચતર માધ્યમિક માટે ઉપસ્થિત થઈ શકશે. એટલે એમએ, એમએસસી અને એમકોમ સુધી ભણેલા વિદ્યાર્થીઓ આ ફોર્મ ભરી શકે છે. એટલે માસ્ટર ડિગ્રી ફરજિયાત છે. ગ્રેજ્યુએશન પ્લસ માસ્ટર ડિગ્રી હોવી જરૂરી છે. ધોરણ અગિયાર બારમાં શિક્ષક બનવા માટે ટાટ હાયર સેકન્ડરીની એક્ઝામ લેવામાં આવે છે અને તેમાં માસ્ટર ડિગ્રી ફરજિયાત છે અને ત્યારે જ તમે ફોર્મ ભરી શકો છો. ટાટ હાયર સેકન્ડરીની એક્ઝામ હોય તો માસ્ટર ડિગ્રી જરૂરી હોય છે. ધોરણ અગિયાર બારમાં શિક્ષક બનવું હોય તો તમે માસ્ટર ડિગ્રી કરેલી હોવી જરૂરી છે. આગળ જોઈએ તો માસ્ટર ડિગ્રી માટે જે વિદ્યાર્થીઓ શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ દરમિયાન અનુસ્નાતક ડિગ્રી અથવા તાલીમી લાયકાતના છેલ્લા વર્ષમાં અભ્યાસ કરતો હોય તે વિદ્યાર્થીઓ પણ ફોર્મ ભરી શકે છે. અનુસ્નાતક ડિગ્રી એટલે કે માસ્ટર ડિગ્રી હોવી જરૂરી છે અને છેલ્લા વર્ષમાં અભ્યાસ કરતો હોય તે વિદ્યાર્થીઓ પણ ફોર્મ ભરી શકે છે. પરંતુ ઉમેદવારો ભવિષ્યમાં યોજનાર શિક્ષક ભરતી પ્રક્રિયામાં સંબંધિત લાયકાત પાસ થયાની માર્કશીટ રજૂ કરવાની રહેશે. એટલે ભરતી પ્રક્રિયા જાહેર થાય ત્યારે તમારું પરિણામ આવી જાય તો તમારે જે માર્કશીટ છે, છેલ્લી માર્કશીટ, એ રજૂ કરવાની રહેશે અને આવું ના થાય તો ભરતી બાબતે ભરતી સમિતિ જે નિર્ણય લેશે તે આખરી અને માન્ય ગણાશે.
તો આવા બધા નિયમો છે. થોડુંક લાસ્ટ સેમેસ્ટરમાં હોવ તો તમે આ જોઈ લેવાનું. હવે જોઈએ આપને S C, S T, S E B C, E W S, P H કેટેગરીના ઉમેદવારો માટે પરીક્ષા ફી ચારસો અને સામાન્ય કેટેગરીના ઉમેદવારો માટેની પરીક્ષા ફી રૂપિયા પાંચસો ભરવાની રહેશે. મિત્રો, આશા રાખીએ કે માહિતી મળી ગઈ હશે અને પૂરતી ચકાસણી કરી ભરતી માટે લાયક હોય તો જ ફોર્મ ભરવા સૂચન છે. મળે છે આગળના નવા વિડીયોમાં. વિડીયો જોવા માટે ખૂબ ખૂબ આભાર. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આભાર સૌનો.